બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય, શ્રી sadhguru દેવ કી જય, શ્રી કુલદેવી માત કી જય, શ્રી લક્ષ્મીનારાયણ ભગવાન કી જય, શ્રી સૂર્યનારાયણ ભગવાન કી જય, શ્રી ઉમાપતિ મહાદેવ કી જય. હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. ગુરુ કૃપા હી કેવલમ. જીવનમાં આપણા જીવન જીવતા શીખવાડો, આપણા જીવનમાં કંઈ પણ વસ્તુ શીખવાડો એ શક્તિનું નામ છે ગુરુ. જેમ આપણને બારાક્ષરી એક આપણે જે ભણતા હતા એ વિષયોનું જ્ઞાન આપણને શિક્ષક છે, ગુરુ આય આપણું. અત્યારે આપણે સાહેબ શિક્ષક કહીએ છીએ, પણ પહેલી પરંપરાની અંદર ગુરુ ગુરુ શબ્દથી સંબોધિત કરવામાં આવતું. માટે આજના દિવસે આપણે જીવન જીવવાની પરંપરા શીખીશું. શાળાની અંદર, સ્કૂલની અંદર તો આપણે આ જગતમાં ચાલી રહેલું અર્થનું ઉપાર્જન કઈ રીતે કરવું એ તો આપણે શીખીએ છીએ, પણ સાથે સાથે ધર્મ વગર અર્થ ક્યારેય આપણે મેળવી નહીં શકીએ. જો સારો અર્થ નહીં હોય તો ક્યારેય જીવનમાં કામના નહીં પ્રાપ્ત થાય, કામના નહીં ભોગવી શકીએ, અને બધી કામના જ્યાં લગી પૂરી નહીં થાય ત્યાં લગી શાંતિની પ્રાપ્તિ પણ નહીં થાય. માટે ધર્મ એ મૂળમાં છે. માટે આપણે ધર્મ સાથે આપણા જીવનના આપણે સાથે સંકળાઈશું. તો ગયા વિડીયોની અંદર આપણે નિત્યકર્મ વિશે વાત કરતા હતા. તો નિત્યકર્મ ભગવાનના સ્નાન કરી અને નિયમ રાખો. ભગવાનનું તમારા ઘરની અંદર મંદિર હોય ત્યાં પ્રણામ કરતા શીખો. અને પ્રણામ કયા કયા દેવતાને કરવા? તો શાસ્ત્રમાં લખેલું છે શ્રીમન મહાગણાધિપતયે નમઃ. પહેલાં પ્રણામ ગણેશજીને કરો. 16 દેવતાઓના પ્રણામ કરવાનું બતાવ્યું છે. બીજા દેવતા છે ગુરુ. તમે જેને ગુરુ માનો, આમ તો આપણા માટે મોટા ગુરુ આપણા માતા પિતા છે, માટે માતા પિતાને પ્રણામ કરો. જેમ બે જય shri krishna, હર મહાદેવ, તમે જે ભગવાનને માનતા હો એનું નામ બોલીને ઘરથી બહાર નીકળવાની ઈચ્છા રાખો. માટે ગુરુ, પરમ ગુરુ, પરમેષ્ઠી ગુરુ, પરાત્પર ગુરુ. એકમાં ગુરુ છે માતા પિતા, પરમ ગુરુ બ્રાહ્મણોને માનો, પરમેષ્ઠી ગુરુ નારાયણને માનો. ગીતા વાંચો, ગીતાની અંદર કૃષ્ણની વાણી છે, માટે એને વાંચો. અને પરાત્પર ગુરુ એટલે સૌથી મોટા ગુરુ છે મહાદેવજી. માટે આ ચાર ગુરુને પ્રણામ કરવાના બતાવ્યા. પછી ઈષ્ટ દેવતા, 5 દેવતાઓ છે, એમાં એક ઈષ્ટ બનાવો. ગણપતિ દાદા, માતાજી, નારાયણ, સૂર્ય અને શિવ. માટે આમાંથી કોઈ પણ એક દેવને ઈષ્ટ માનો, જેને તમે તમારા મનની વાત ઇષ્ટંટ કાર્ય કરો. જીવનમાં તમે જે ઈચ્છા કરો તરત જ જલ્દી પૂરી કરો, એ ભગવાનનું નામ છે ઈષ્ટ ભગવાન. માટે ઈષ્ટ ભગવાનને વંદન કરો. તમારી કુળદેવી માતા, હજારો શક્તિઓ આ જગતમાં છે. આપણા કુલદેવી વિશે આપણે માહિતી લઈશું, ઘણી વાતો કુળદેવી માતા માટે કરીશું, પણ તમારી જે કુળમાં પૂજાતી દેવી છે, કબીરા કુવા એક હે પનિહારી અનેક, બર્તન સબ ન્યારે ભરે પાણી સબ મેં, એટલું યાદ રાખજો. હજારો દેવી આ જગતમાં છે, પણ તમારું કાર્ય તો તમારી કુળદેવી માતા જ કરશે. કારણ કે આપણે એક કહેવત છે, માને મૂકીને અને માસીને ધાવવા ના જવાય. એટલા માટે એ કહેવત છે કે તમારી કુળદેવી છે ને એ તમારું સર્વ કાર્ય કરવા સંપન્ન છે. માટે કુળદેવી માતાને પ્રણામ કરો. ત્યાર પછી કીધું છે કે ગામના દેવતાઓ, આપણું મૂળ ગામ હોય એ ગામ ટોળાના દેવતાઓને પ્રણામ કરો. હું અમદાવાદ નગરમાં રહું છું, તમે પણ અમદાવાદ નગરમાં રહો છો, માટે અમદાવાદ નગરમાં જે ભૂમિની અંદર રહેતા હોય ત્યાં ભદ્રકાલી માતાને પ્રણામ કરો. ગામટોળાની માતા છે. સાથે દેવ કોણ છે? જગન્નાથજી ભગવાન. કારણ કે આપણે નગરયાત્રા, રથયાત્રાના દિવસે, અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે, તો એ ગામના દેવતાઓને પ્રણામ કરો. ત્રીજા નંબરમાં સ્થાનના દેવતાઓ. આપણા મંદિરમાં જેટલા દેવતાઓ આપણે શ્રદ્ધાથી બિરાજમાન કરીએ છીએ, જે દેવતાઓને આપણા મંદિરમાં સ્થાન આપીએ છીએ, એ સ્થાન દેવતાઓને પ્રણામ કરો. આગળ દેવતા બતાવે છે વાસ્તુ દેવતા. તમારા ઘરની અંદર ઉમરાની પૂજા કરો. એ વિશે પણ આપણે સમજીશું કે ત્યાં સ્વસ્તિક બનાવવાથી શું પ્રાપ્ત થાય છે. માટે એ સ્વસ્તિક બનાવવાનું ચોક્કસ ભૂલતા નહીં, કારણ કે દેહલ્યામ વાસ્તુ પુરુષાય નમઃ. તમારા ઉમરાની એ વચ્ચોવચ્ચ એ ભૂમિની અંદર ભૂમિના દેવતાનું નામ છે વાસ્તુ ભગવાન. માટે વાસ્તુ દેવતાને પ્રણામ કરો. જેણે સૃષ્ટિનું સર્જન કર્યું એ ભગવાન બ્રહ્માજી અને સરસ્વતી માતાને પ્રણામ કરો. કારણ કે તમે નહીં, હું નહીં, આ જગતના દરેક જીવોને શરીર દેહ આપ્યું ને એ કેવલ બ્રહ્માજીના સંકલ્પથી થાય છે. માટે બ્રહ્માજી આ જગતનું ઉત્પત્તિ કરતા દેવતા છે. માટે બ્રહ્મા અને બ્રહ્માણી સરસ્વતીને વંદન કરો. આગળ છે લક્ષ્મીનારાયણ ભગવાન. લક્ષ્મીનારાયણના અનેક સ્વરૂપો છે. રામ, કૃષ્ણ, નરસિંહ, અનેક રૂપ, અનેક રૂપ રૂપાય વિષ્ણવે, પણ લક્ષ્મીનારાયણનો સાથે પ્રણામ કરો. આગળ છે શિવ અને પાર્વતી. માટે શિવ અને શક્તિને પ્રણામ કરો, કારણ કે મહાદેવજી આ જગતના મૃત્યુના દેવતા છે. માટે શિવ પાર્વતીને પ્રણામ કરો. આગળ દેવતાઓના પ્રણામ કયા બતાયા? તો સચી અને પુરંદર. આ જગતની અંદર પુરંદર નામના જે દેવતા છે એ આજે સ્વર્ગના રાજા છે. ઇન્દ્ર એ સિંહાસન છે, ઇન્દ્રાસન કહેવાય છે. એની અંદર દેવ બેઠા છે, એ પુરંદર નામના દેવતા છે. માટે સચી એમના શક્તિ છે, એમની પત્નીનું નામ છે, માટે એમને પ્રણામ કરો. પછી તમારા માતા પિતા, પ્રણામ આપણા વંશજોના, કારણ કે વંશ પુણ્યના આત્મપુણ્યના ભાગ્યવાન. શાસ્ત્રમાં એવું કીધું છે, સુશીલો માતૃપુણ્યન પિતૃપુણ્યન ચાતુર ઔદાર્યમ વંશપુણ્યન આત્મપુણ્યન ભાગ્યવાન. જીવનની અંદર તમારા સંસ્કાર, સુશીલતા તમારા માતાના પુણ્યથી પ્રાપ્ત થાય છે. પિતા જો પુણ્યશાળી હોય, પિતા જો ધાર્મિક હોય, તો એ બાળકોમાં ચતુરાઈ પ્રાપ્ત થાય છે. સાથે આગળ ઔદાર્યમ વંશ પુણ્યન, તમારા જો વંશજોની કૃપા હોય તો તમારામાં ઉદારતા રહેશે. કોકના માટે કરી છૂટવાની તમારા હૃદયમાં ભાવના ત્યારે રહેશે જ્યારે આગળ વંશજોનું પુણ્ય હશે. અને આત્મપુણ્યને ભાગ્યવાન, તમે પોતે કર્મ કરશો તો ચોક્કસ તમારા ભાગ્યનો ઉન્નતિ માટે કર્મ તેરે અચ્છે હે તો કિસ્મત તેરી દાસી હે, મન તેરા સાફ હે તો ઘર મેં મથુરા કાશી હે. આ સિદ્ધાંતને યાદ રાખજો. માટે તમે પોતે કંઈક કરજો અને આગળ બ્રાહ્મણોને પ્રણામ કરજો. બ્રાહ્મણોનો તિરસ્કાર ના કરતા, કારણ કે આ દેવતાઓમાં અમારા યજ્ઞની અંદર શરૂઆતમાં જ મંગલાચરણ, મંગલ આચરણ કયું કહેવાય, એ કર્મની અંદર પહેલી જ નમસ્કારથી શરૂઆત થાય છે. જ્યાં લગી તમે ભગવાનને નહીં નમો ત્યાં સુધી જગતમાં નમવું પડશે. સામાન્યતઃ એક માણસને ફોન કરીએ, આપણું કાર્ય હોય, આપણને વારે ઘડીએ હેરાન કરતો હોય અથવા ફોન એ ઉપાડતો ના હોય, તો આ દેવતા, આ એક મનુષ્ય તમને નમાઈ રહ્યો છે. કદાચ ડૉક્ટરો પણ સરળતાથી આપણા જીવનમાં રોગ મટાડી ના શકે, તો એ વ્યક્તિ પણ તમને નમાઈ રહ્યો છે. માટે ઈશ્વરને નમવાવાળાને જગતમાં ક્યાંય નમવું પડતું નથી. ઝુકતા તો વહી હે, હિન્દીમાં બહુ સુંદર કહેવત છે, ઝુકતા તો વહી હે જિસમેં જાન હે, અક્કડ તો મુર્દે કી પહેચાન હે. માટે હંમેશા નમતા રહો. આ નમસ્કાર કરવાનો ભાવ આ એટલા માટે કહું છું કે આ બધા દેવતાઓના પ્રણામ નિત્ય કરવા જોઈએ, કારણ કે અમારા યજ્ઞ કર્મની અંદર પ્રથમ પ્રણામથી શરૂઆત થાય છે. એટલા માટે પ્રણામ કરતા શીખો. પણ કોને કોને કરવા માટે હું તમને શીખવાડું છું કે બ્રાહ્મણોને પ્રણામ કરજો. પછી આ જગતમાં જ્યાં જ્યાં મંદિરો, આપણે ભયના કારણે ઘણી જગ્યાએ તમે રોડ ઉપર વાહન લઈને નીકળતા હો, નાની પણ એક દેવની ડેરી દેખાતી હોય તોય હોર્ન મારીએ છીએ આપણે. હા, હોર્ન માર્યા વગર ખાલી એમને મસ્તક નમાઈ, અથવા તમે જે દેવતાને માનો છો એનું નામ બોલીને ભલે ગમે તે ડેરી રહી, કારણ કે બધા દેવતાઓમાં મૂળ તત્વ તો એક જ રહેલું છે, પ્રકૃતિ. અને પ્રકૃતિ સ્વયં મા ભગવતી છે. માટે આપણે એ વિષય પણ આગળ જાણીશું, કારણ કે આ સૃષ્ટિની રચના કેવલ માએ કરી છે, માથી મોટું આ જગતમાં કોઈ નથી. માટે એ વિષય પણ આપણે જાણીશું. જીવનની અંદર બ્રાહ્મણોને વંદન કર્યા પછી દરેક દેવતાઓને રસ્તામાં આવતા દેવસ્થાનની અંદર પ્રણામ કરજો, કારણ આપણે સત્ય સનાતન ધર્મમાં જીવીએ છીએ. આપણે આપણા દેવતાઓને પ્રણામ નહીં કરીએ ને તો આપણને બળ નહીં મળે, આપણને શક્તિ નહીં મળે. જેટલી સંસ્કૃતિ આપણી રહી છે ને એનો નાશ ના કરશો. કેવલ ને કેવલ આપણી સંસ્કૃતિને પ્રેમ કરો, સંસ્કારો રાખો. આટલા દેવતાઓને પ્રણામ કરવા માત્રથી જીવનનું કલ્યાણ ચોક્કસ થશે. માટે જ્યારે પણ તમે ભગવાન આગળ બેસો ત્યારે આ દેવતાઓને પ્રણામ કરો. આ વિડીયો તમે 3-4 વાર જોઈ લેજો, એટલા માટે તમને ખબર પડશે કે કયા કયા દેવતાઓને પ્રણામ કરવા. અને સાથે આટલું કર્મ કર્યા પછી ખાલી પ્રણામ કરો. હું એવું નથી કહેતો કે તમને અનેક મંત્રો આવડતા જ હોવા જોઈએ. મંત્ર કદાચ ઓછા આવડશે ચાલશે, પણ તમને નામ આવડતું હોવું જોઈએ. કેમ? કારણ કે કલયુગ કેવલ નામ આધારા, સુમીર સુમીર ભવ ઉતરહુ પારા, કલો કેશવ કીર્તનાદ. આ કલયુગની અંદર ભગવાનનું નામ તમારા જીવનનું મંગલ કરવાવાળું છે. માટે મંગલમય કૃપા લેવા માટે આટલું નિત્ય કરજો ચોક્કસ. અને આપણે નાના હતા ત્યારે ભગવાન આગળ એક પ્રાર્થના કરતા હતા, ઓ ઈશ્વર ભજીએ તને, મોટું છે તુજ નામ, ગુણ તારા નિત્ય ગાઈએ, થાય અમારા કામ, હેત લાવી હસાવતું સદા રાખ દિલ સાફ, ભૂલ કદી કરીએ અમે તો પ્રભુ કરજો માફ. આ કેટલી સુંદર સ્તુતિ છે. હા, ઓ ઈશ્વર ભજીએ તમને, મોટું છે તુજ નામ, ગુણ તારા, અમે નિત્ય તમારા ગુણ ગઈશું, થાય અમારા કામ. જીવનમાં સવારે ઉઠીને ભગવાન આગળ નમસ્કાર કરીને તમે તમારા કાર્ય માટે દોડવા જઈ રહ્યા છો. હું એવું નથી કહેતો પૂરો દિવસ, આખો દિવસ તમે ભક્તિ કરો, પણ સવારે પ્રાતઃકાલે ઉઠીને તો ચોક્કસ દેવતાઓને પ્રણામ કરતા શીખો. આ પ્રણામ કરવાથી જો તમારું કાર્ય ના થાય તો ચોક્કસ મને કહેજો, કારણ કે હું બ્રાહ્મણ પદમાં છું, કારણ કે હું અનુભવી માણસ છું. મારા જીવનના પ્રત્યેક કાર્યો ભગવાનને કેવલ નમસ્કાર કરવા માત્રથી, માતા પિતાને, ભગવાનને, બ્રાહ્મણને, વડીલોને નમો. હું એવું નથી કહેતો કે તમે અન્ય કોઈને નમો, અન્ય ક્યાંય નમવાની જરૂર નથી. માટે આજનો વિડીયો દેવતાઓની કૃપા લેવા માટે પ્રાતઃકાલે કરવા યોગ્ય કર્મ વિશે આપણે થોડું જાણ્યું. આગળ નિત્ય કર્મની અંદર પણ આપણે શું કર્મ કરવું એ પણ આપણે જાણીશું. બોલીએ શ્રી અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત ભગવાન કી જય. હરિઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર.